library કેટલોગિંગના કાનૂન. ડોક્ટર એસ આર રંગનાથને તેમના પ્રસિદ્ધ ગ્રંથ ક્લાસિફાઈડ કેટલોગ કોડમાં કેટલોગિંગ માટે અનેક સોરી અનેક કાનૂન એટલે કે કેનન નિર્ધારિત કર્યા છે. આ કેનનથી કેટલોગિંગની પ્રક્રિયા વધુ વ્યવસ્થિત, એકરૂપ, ચોક્કસ અને વપરાશકર્તા કેન્દ્રી બને છે. કેનનનો મતલબ જોઈએ તો કેનન એટલે નિયમો અથવા સિદ્ધાંતોનો એવો સમૂહ જે કેટલોગ એન્ટ્રી તૈયાર કરતી વખતે અનુસરવા જરૂરી છે. તેનો ઉદ્દેશ્ય છે એકરૂપતા જ રહે, સ્પષ્ટતા, સરળતા અને વપરાશકર્તાને અનુકૂળતા રહે. કેટલોગિંગના મુખ્ય કેનન જોઈએ તો કેનન ફોર કેનન એન્ટ્રી એટલે કે કેનન ફોર કેટલોગિંગ એન્ટ્રી. પહેલું છે કેનન ઓફ અસર્ટેબિલિટી એટલે કે નિર્ધારિતતાનો કાનૂન, એટલે કે કેટલોગ એન્ટ્રીમાં એવી માહિતી હોવી જોઈએ જે ચોક્કસપણે દસ્તાવેજને ઓળખી શકે છે. ઉદાહરણ તરીકે Five Laws of Library Science by S R Ranganathan nineteen thirty one, જેમાં શીર્ષક, લેખક અને વર્ષ છે. કેનન ઓફ ઓથેન્ટિસિટી, પ્રમાણિકતાનો કાનૂન, એટલે કે માહિતી પુસ્તકમાંથી જ લેવાય, નહીં તો વિશ્વસનીય સ્ત્રોતમાંથી. કેનન ઓફ કન્સિસ્ટન્સી એટલે કે સુસંગતતાનો કાનૂન, જેમાં કેટલોગિંગ સ્ટાઇલ એકરૂપ હોવી જોઈએ. કેનન ઓફ કરન્સી એટલે કે વર્તમાનતાનો કાનૂન, જેમાં નવી આવૃત્તિઓ, સુધારાઓનું કેટલોગમાં દર્શાવવું જોઈએ. કેનન ફોર હેડિંગમાં જોઈએ તો કેનન ઓફ યુનિફોર્મ હેડિંગ એટલે કે લેખક કે સંસ્થાનું નામ એક સરખું રાખવું. ઉદાહરણ તરીકે ગાંધી, મહાત્મા, પછી બધી એન્ટ્રી આવી રીતે જ કરવી. કેનન ઓફ સ્પેસિફિક એન્ટ્રી એટલે કે હેડિંગમાં વધુમાં વધુ વિશિષ્ટ હોવું જોઈએ. ઉદાહરણ તરીકે United Nations Educational Scientific and Cultural Organization કે યુનેસ્કો ને માત્ર યુનાઇટેડ નેશન તરીકે નહીં. કેનન ઓફ પ્રિસિડન્સ એટલે કે પ્રાથમિકતાનો કાનૂન, એકથી વધુ લેખકો હોય તો નિયમ મુજબ પ્રથમને મુખ્ય લેખક તરીકે દર્શાવવો. Canon for titles, canon of faithfulness એટલે કે ટાઇટલ એન્ટ્રી એ મૂળ પુસ્તકના શીર્ષક સાથે જવું જોઈએ. કેનન ઓફ બ્રેવિટી, લાંબા શીર્ષકોને ટૂંકા પણ અર્થસભરમાં રજૂ કરવા. કેનન ઓફ પંક્ચ્યુએશન, જેમાં કેટલોગ એન્ટ્રીમાં પંક્ચ્યુએશન સ્ટાન્ડર્ડ હોવા જોઈએ. કેનન ફોર સબ્જેક્ટ એન્ટ્રી જોઈએ તો કેનન ઓફ રિલિવન્સ, જેમાં સબ્જેક્ટ એન્ટ્રી દસ્તાવેજની મુખ્ય સામગ્રીને પ્રતિબિંબિત કરવી જોઈએ. કેનન ઓફ ઓબ્જેક્ટિવિટી, જેમાં સબ્જેક્ટ હેડિંગ પસંદગી કેટલોગરની માન્યતા નહીં પરંતુ વિષયની વાસ્તવિકતા પરથી થવી જોઈએ. કેનન ફોર નોટેશન એટલે કે canon of simplicity, call number સરળ અને વપરાશકર્તા માટે સમજાય તેવો હોવો જોઈએ.
કેનન ઓફ મેનેમિક્સ, નોટેશન એવું હોવું જોઈએ કે વપરાશકર્તાને સરળતાથી યાદ રહી જાય. કેટલોગિંગના કાનૂનના મુખ્ય ઉદ્દેશો જોઈએ તો એકરૂપતા, એટલે કે બધી જ એન્ટ્રી એક જ સ્ટાઇલમાં. પ્રામાણિકતા, તો માહિતી સાચી હોવી જોઈએ. ચોકસાઈ, દરેક એન્ટ્રી દસ્તાવેજને સ્પષ્ટ ઓળખાવે. વપરાશકર્તા અનુકૂળતા, એટલે કે વાચક માટે સરળ રહે. વ્યવસ્થિતતા, તો લાઇબ્રેરીના સંગ્રહને સિસ્ટમેટિક રજૂ કરે. ઉદાહરણ તરીકે જોઈએ તો Five Laws of Library Science by S R Ranganathan, nineteen thirty one. એમાં જોઈએ તો મેન એન્ટ્રી થશે રંગનાથન એસઆર, જે લેખક છે. પછી Five Laws of Library Science slash લેખક S R Ranganathan dot dash Madras Publication place Madras Library Association publisher comma publication year nineteen thirty one dot. દરેક પંચ્યુએશન કમ્પલસરી છે. એડેડ એન્ટ્રી જોઈએ તો બીજી કેવી એન્ટ્રી થઈ જાય? આ મેન એન્ટ્રી છે, તો ટાઇટલ એન્ટ્રી, જેથી કોઈ બી યુઝર ટાઇટલ પ્રમાણે શોધે તો પણ એને પુસ્તક મળી જાય. તેમાં ટાઇટલ થશે Five Laws of Library Science. બીજું છે સબ્જેક્ટ એન્ટ્રી, એના પ્રમાણે બી કરવું છે, જેથી કોઈ પણ વિદ્યાર્થી સબ્જેક્ટ પ્રમાણે પુસ્તક શોધે તો એને મળી જાય, તો LibraryScience અને લો. અહીં ascertainability, faithfulness, uniform heading, relevance જેવા બધા જ કાનૂન લાગુ પડે છે. નિષ્કર્ષ જોઈએ તો કેનન્સ ઓફ કેટલોગિંગ એ લાઇબ્રેરી કેટલોગિંગને ચોક્કસ, એકરૂપ, પ્રામાણિક અને વપરાશકર્તા કેન્દ્રિત બનાવે છે. ડોક્ટર રંગનાથનના આ કાનૂનો આજે પણ Triple C, A A C R two, R D A Mark twenty one જેવી આધુનિક કેટલોગિંગ પદ્ધતિઓ આધારરૂપ છે.